બોટાદના રાણપુર પાસેના લોયાધામ ખાતે આજથી ભવ્ય મુકતમુનિ મહોત્સવનો મંગલ પ્રારંભ થયો છે, જે 31 ડિસેમ્બર સુધી ચાલશે અને જેમાં 12 દેશોના હરિભક્તો ઉમટી પડશે. આ મહોત્સવમાં 50 વીઘા જમીનમાં સાંસ્કૃતિક પ્રદર્શન, બાળનગરી, વિજ્ઞાન મેળો અને આકર્ષક રોશની સાથેના વિવિધ પ્રકલ્પો તૈયાર કરવામાં આવ્યા છે. મહોત્સવ દરમિયાન લોયાધામ લીલાકથા, સુવર્ણ તુલા, શાકોત્સવ, રક્તદાન કેમ્પ અને 50માં સુવર્ણ દીક્ષા મહોત્સવ જેવા અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ભક્તોની સુવિધા માટે વિશાળ ટેન્ટ સિટી અને ભોજન પ્રસાદની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે. આધ્યાત્મિકતા અને સંસ્કૃતિના સંગમ સમાન આ મહોત્સવમાં દરરોજ સંતોની વ્યાખ્યાનમાળા અને સાંસ્કૃતિક કાર્યક્રમો ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે.
સમગ્ર સૌરાષ્ટ્રની જનતાને જણાવતા મને આનંદ થશે કે આજથી સ્વામિનારાયણ મંદિર લોયાધામના પટાંગણમાં સમગ્ર ધર્મપ્રેમી જનતાને આનંદ અપાવતો ઉત્સવ, એનો ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય પોથી યાત્રા સાથે પ્રારંભ થયો છે. પોથી યાત્રામાં સદગુરુ સંતોથી લઈ સંપ્રદાયના મૂર્ધન્ય સંતો, અમારા પૂજ્યપાદ ગુરુજી એવં ગ્રંથરાજને લઈ અને આજ લોયાધામના પટાંગણમાં મુક્ત મુનિ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવનો દિવ્ય ભવ્ય પ્રારંભ થયો છે. આ મહોત્સવ આજથી પ્રારંભ થયો છે. તારીખ 31 ડિસેમ્બર સુધી આ મહોત્સવ ચાલનાર છે. દરરોજ અવનવા કલેવરોને ધરી અવનવા સુંદર મજાના પ્રસંગો સાથે આ મહોત્સવ સૌરાષ્ટ્રની જનતાને, કાઠિયાવાડની જનતાને દૈદીપ્યમાન કરશે, સંસ્કાર યુક્ત કરશે. અહીંયા ભવ્ય પ્રદર્શન ચાલી રહ્યું છે. અહીંયા આવનારા દિવસોમાં લોક સાહિત્યના નામાંકિત કલાકારો સાથે હિતેશભાઈ અંટાળા હોય, ગોપાલ સાધુ હોય, વગેરે વગેરે મહાનુભાવો આવી અને લોક સાહિત્ય રસ પીરસશે. 27 તારીખે કાઠિયાવાડની જનતાએ ક્યારેય ન જોયો હોય એવો 650 ઉપરાંત ડ્રોનનો મુક્ત મુનિ ઝુલણ મહોત્સવ અહીંયા ઉજવાશે. હું સમગ્ર કાઠિયાવાડની જનતાને એક ધર્મપ્રેમી સાધુ તરીકે હું સમગ્ર જનતાને આહવાન કરું છું કે આ મહોત્સવ ન કેવળ લોયાધામનો, અમે માનીએ છીએ કે આ મહોત્સવ સમગ્ર કાઠિયાવાડનો છે. આવો સાથે મળી આ મહોત્સવનો દિવ્ય આનંદ માણીએ. કથાનો સમય સવારે 9 થી 11 છે, બપોરે 3:30 થી 6:30 વાગ્યા સુધી છે. રાત્રે 9 થી 11 અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમોનો પણ લાભ મળશે. તો ફરી એકવાર હું તમને બધાને લોયાધામ પધારવા આમંત્રિત કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
અત્યારે લોયાધામના આંગણે ખૂબ સુંદર અને ખૂબ મોટા પાયે અત્યારે મુક્તમુનિ રીત શતાબ્દી મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમારા પૂજ્યપાદ ગુરુજી ઘનશ્યામ પ્રકાશ દાસજી સ્વામી અને સંતોના અથાગ મહેનતે જ્યાં લોયા જેવી જમીન, જ્યાં કાંકણી જેવી વસ્તુ પણ લેવી હોય તો બોટાદ જવું પડે કાં તો રાણપુર જવું પડે, એવી કઠિન પરિસ્થિતિ, એવી જગ્યાએ જ્યારે આટલા મોટા પાયે ઉત્સવ ખૂબ સુંદર, અત્યારે હરિભક્તોનો મેળાવડો પણ એટલો છે. વળી સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રોગ્રામ એનું પણ અહીંયા આયોજન કરેલું છે, પ્રદર્શન છે. એ પ્રદર્શન ખૂબ દિવ્ય અને ભવ્ય, ખૂબ અત્યારે વિશેષ ઘણા બધા આજુબાજુના ગામના, પ્રદેશના બધા જે ધર્મપ્રેમી ભક્તો હોય, જેને બાળકોને લઈને અહીંયા અત્યારે પ્રદર્શનનો પણ ખૂબ મોટા પાયે લાભ લઈ રહ્યા છે. વળી આજુબાજુના જે પણ પ્રદેશમાં રહેતા ધર્મપ્રેમી જનો હોય તથા જેને બાળકોને લઈને અહીંયા ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે, ત્યારે જો બધા તમે અહીંયા આવો તો બાળકોને પણ ખૂબ આનંદ થશે. એમને પણ અહીંયા પ્રદર્શનના માધ્યમે વિજ્ઞાન છે, આપણો ભારત એક ખેતી પ્રધાન દેશ છે, તો એને લગતી પણ અવનવી અહીંયા વસ્તુઓ છે. વળી સ્વામિનારાયણ સંપ્રદાય એનું મૂળ લક્ષ્ય જોવા જઈએ તો એ વ્યસન મુક્તિ, તો એનું પણ અહીંયા આયોજન કરેલું છે વ્યસન મુક્તિનું. એવા વિશેષ અનેક નવા આયોજનો છે. વળી સ્ટેચ્યુ જેવું બધું બનાવ્યું છે, સેલ્ફી પોઈન્ટ બનાવ્યા છે, એમાં બાળકોને ખૂબ આનંદ આવે એવું વિશેષ બધું આયોજન કરેલું છે. તો આ ઉત્સવ 21થી 31 તારીખ સુધી, ડિસેમ્બર મહિનામાં, આ મહિનાની વાત કરીએ તો 21થી 31 તારીખ સુધી છે. તો વિશેષ કરીને બધા ભક્તો આજુબાજુના ગામમાં રહેતા હોય, દેશ વિદેશમાં જેને આ જોતા હોય, અત્યારે લાઈવ પણ આવી રહ્યું છે. તો સદવિદ્યાના માધ્યમે અમારી યુટ્યુબ ચેનલ છે લોયાધામ પરિવાર, એના માધ્યમે પણ લાઈવ આવી રહ્યું છે, તો બધાય ખાસ લાભ લેજો. અને નજીકના જે ગામમાં હરિભક્તો હોય, જેને બાળકો હોય ને જેને વિશેષ કરીને લાભ લેવો હોય, બધાએ ખાસ પધારજો. જય સ્વામિનારાયણ.